ગઢડા ગોપીનાથજી મંદિરના ચેરમેનનું આહવાન. બાંગ્લાદેશમાં હિન્દુ મંદિરો પર હુમલા મામલે દરેક હિન્દુઓએ આવેદનપત્ર આપી વિરોધ કરવો જોઈએ. બાંગ્લાદેશમાં છેલ્લા કેટલાક સમયથી હિન્દુ મંદિરો અને હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ગઈકાલે વધુ હિન્દુ મંદિર પર હુમલો થયો હોવાના સમાચાર સામે આવ્યા છે. જે મામલે સ્વામિનારાયણ સંપ્રદાયના મહત્વનું તીર્થધામ ગણાતા ગઢડા ગોપીનાથજી મંદિરના ચેરમેનની તીખી પ્રતિક્રિયા સામે આવી છે. ભારતીય સંસ્કૃતિ અને મંદિર પર વર્ષોથી વિદ્રોહીઓ દ્વારા આ ઘા થતા આવ્યા છે, પણ આપણે સહન કરતા આવ્યા છીએ, ત્યારે હવે હિન્દુઓએ એક થવાનો સમય આવી ગયો છે. તેમજ ગોપીનાથજી નારો આપ્યો હતો કે બટોગે તો કટોગે, ત્યારે હવે બધાએ એક થવાની જરૂર છે. બધાએ સાથે બેસી એક થઈને મંદિર પર થતા હુમલાઓ અટકાવવા નક્કર પગલાં ભરવા જોઈએ. હિન્દુ મંદિરો પર જ્યારે ઘા થાય છે ત્યારે એવું લાગે છે કે હૃદય પર ઘા થયા છે, ત્યારે તમામ હિન્દુઓએ આવેદનપત્ર આપી વિરોધ કરવા ગઢડા ગોપીનાથજી દેવ મંદિર ટ્રસ્ટના ચેરમેન હરજીવન સ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે.
ભારતીય સંસ્કૃતિના મંદિરો ઉપર, ખાસ કરીને આપણા હિન્દુ ધર્મ ઉપર વર્ષોથી કુઠારાઘાત વિદ્રોહીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. આપણે સહન કરતા આવ્યા છીએ, આ તારીખ સુધી કરીએ છીએ. ત્યારે આ મંદિરો ઉપર જે ઘા થાય છે તો બહુ હૃદય ઉપર ઘા વાગે છે. હિન્દુઓને જાગવાનો સમય આવી ગયો. યોગી આદિત્યનાથજીએ એક નારો આપ્યો તો બટેંગે તો કટેંગે, એ જરાય વાત ખોટી નથી. બધાએ એક થવાની જરૂર છે અને મંદિરોનું રક્ષણ થવું જોઈએ, સનાતન ધર્મનું રક્ષણ થવું જોઈએ. બધાએ સાથે બેસી આગળ આવી અને આ મંદિરો ઉપરના હુમલાઓ છે એને અટકાવવા જોઈએ. અત્યારે જ્યારે ગ્લોબલ દુનિયા આખી બધી બહુ વિકાસના પંથે છે, ત્યારે આવા સમયમાં પણ હજી આવી માનસિકતાઓ કોઈ કોઈ જગ્યાએ દેશમાં અને વિદેશમાં દેખાય છે. એને ગઢડા ગોપીનાથ દેવ મંદિર ખાસ એને વખોડે છે આ હુમલાને. હિન્દુ ભાઈઓને હું આહવાન કરું છું, બધા જાગે અને સરકારશ્રીને આનું નિવેદન, આનું આવેદન આપે, બધાને આપણો મેસેજ ત્યાં પહોંચે ત્યાં સુધી, એવી સૌ આપની ચેનલના માધ્યમથી હું વિનંતી કરું છું. ભગવાન સૌને સદબુદ્ધિ આપે.